રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. મારું નામ છે હિતેશ પટેલિયા અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતી કા સાગર તળાજામાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. હવે ઘણા બધા ખેડૂત મિત્રોનો પ્રશ્ન એવો હતો કે હિતેશભાઈ, અમારે ડુંગળી પાવી છે તો ડુંગળી પાવામાં મૂળિયાની અને મૂળીએ ફૂગ ન લાગે અને બાફિયો ન લાગે એની કોઈ દવા હોય તો એની માહિતી આપો. અને જે ખેડૂત મિત્રો કાળું બી બનાવે છે, મોગરા સોંપીને જે બી પકવે છે, બરોબર, એ ખેડૂતનો પણ પ્રશ્ન હતો કે ભાઈ અમારે પણ બાફીઓ આવી જાય છે, પાંદડા વળી જાય છે, બટકી જાય છે, ઘૂસડા વળી જાય છે, વાયરસ આવી જાય છે, બરોબર છે. તો એ દવા અમે એવી બતાવો કે એમાં ગોળી બોળી સોંપી કે એમાં લાભ મળે અને વાવી દીધી, અમે ડુંગળીનું વાવેતર કરી દઈ અને પછી એમાં અમે દવા પાઈ શકીએ અને એમાં પણ મૂળિયા બોળિયા હારા મૂકે અને એમાં સારું પરિણામ આવે, તો કોઈ એવી દવાની અમને જાણકારી આપો. તો આજના વિડીયોની માલિપા સફેદ ડુંગળી હોય, લાલ ડુંગળી હોય કે પીળી પત્તી હોય, મોગરા કરવાના હોય, હંગરવા માટે ડુંગળી કરવાની હોય કે ડાયરેક્ટ યાર્ડમાં વેચી નાખવાની હોય, મોટા મોટા રાઠા બનાવવાના હોય, ટબા રેખા દડા બનાવી દેવાના હોય અને હારામાં હારો ભાવ લેવો હોય, ક્વોલિટી સારી બનાવવાની હોય, તો આજના વિડીયોની માલિપા આપણે વાત કરીશું, બરાબર છે. તો જે ખેડૂત મિત્રો આપણી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેજો. તો બે દવાની આપણે એવી માહિતી આપીશું કે જે સંપૂર્ણ ખોરાક પણ છે, મૂળિયાની પણ દવા આપશે અને મૂળિયે ફૂગ લાગતું હોય, મૂળિયાથી બાફી આવતો હોય, ડુંગળીનો ગાંઠિયો તમે અડો અને એકદમ વાસ આવવા માટે, દુર્ગંધ આવવા માંડે એવો ડુંગળીનો ગાંઠિયો થઈ જતો હોય તો એવી પણ આપણે માહિતી આપીશું. અને અમે જે રિઝલ્ટ લીધેલા છે 7-8 10 ગામની માલિપા, તો એ ગામના નામ પણ આપીશું કે ના જઈ અને ખેડૂત મિત્રો આરામથી જોઈ શકે છે રિઝલ્ટ. અને અમે જે અહીંથી માહિતી આપીએ છીએ એ તમારા નજીકના વિસ્તારની માલિપા મળી રહે. તો સર્વપ્રથમ એ દવા છે પીઆઈ કંપનીનું કીટાજીન, બરોબર છે. આઇપ્રોબેનફોસ છે 48% અને જે ખરેખર જાપાનની કંપનીની પ્રોડક્ટ આવે છે, ટોકિયો જાપાન, બરાબર છે. કુમાઇન Chemicals Industries Company Limited, Tokyo જાપાનની કંપની છે. જો ખેડૂત મિત્રો જોઈ શકો છો કે આ જે પ્રોડક્ટ છે ને જાપાનની કંપનીની પ્રોડક્ટ છે, બરાબર છે. બતાવો આપણે ખેડૂત મિત્રોને, એટલે ખ્યાલ આવી જાય કે આ જાપાન લખેલું છે, બરાબર છે. એટલે આ જાપાની પ્રોડક્ટ છે અને અમે જે અનુભવ લીધા છે, જે રિઝલ્ટ લીધા છે અત્યારે, કે ચાહે કળીની ડુંગળી સોંપી હોય કે રોપની ડુંગળી સોંપી હોય અને રોપ કર્યો હોય અને એમાં બાફિયા આવી ગયો હોય, બાફિયાવાળી અમુક ટકા ડુંગળી સોંપાઈ ગઈ હોય, બરાબર છે, તો એમાં કેવા પરિણામો મળ્યા છે. તો એમાં અમે આ બંને વસ્તુ જે સુપીક સોઇલ અને કીટાજીન, આ બંને વસ્તુ અમે 250 250 ગ્રામ લેખી એક વીઘાની માલિપા પાયું છે. કેટલું? એક વીઘાની માલિપા 250 250 ગ્રામ પાયું છે. શું કામ? એટલા માટે કે ઉપરથી તો આપણે ફૂગનાશક તરીકે ધાનુકાનું ઝેનેટ છે, ગોદરેજનું બિલિયર છે, સિજન્ટાનું એમએસ્ટાર ટોપ છે, પછી બીએસએફનું મેરીઓન છે, બાયરનું નેટિવો છે. આ ફૂગનાશકો આપણે ઉપરથી તો ઘણા આપ્યા, પરંતુ જમીનની માલિપા આપવામાં ફૂગનાશકોમાં આપણે ધાનુકા કંપનીનું સિક્સર છે, ગોદરેજનું <clears throat> ગોમેડા છે, યુપીએલનું સાપ છે, પછી આવી ઘણી બધી પ્રોડક્ટ આપણે શું કહેવાય, બાયોસ્ટેટનું રોકો છે.
આ બધી વસ્તુ આપણે જમીનમાં નીચે તો આપી છે, પરંતુ જેવા જોવે ને આપણને એવા પરિણામો નહોતા મળતા. એટલા માટે ખેડૂત મિત્રો દ્વારા કહેવામાં આવ્યું હતું કે કોઈ નવી એવી દવા હોય તો આપણને તમે ટચ કરી અને અમને આપો તો આપણને ખ્યાલ પડે કે કઈ દવા આપણે લેવી જોઈએ. તો અમે જે ગામમાં રિઝલ્ટ લીધેલા છે એવા ગામ છે ઠળિયા છે, ટાઢાવર છે, ભેગાળી છે, ત્રાપર છે, બપાડા, રાજપરા, અમીપરા, સાંકડાસાર, દકાના અને લીલીવાય ગામની માલિપા આપણે સુપીક સોઇલ અને કીટાજીનના આપણે ડેમો લીધેલા છે અને જે ખેડૂત મિત્રોને સારામાં સારા એને રિઝલ્ટ મળેલા છે, બરાબર છે. તો તમારે ખેડૂત મિત્રો, જો આ જે છે એ ફૂગનાશક છે, આ જે છે એ ફૂગનાશક છે. જમીનજન્ય કોઈ ફૂગ હોય, પાણીજન્ય કોઈ ફૂગ હોય અને તમે જે રોપ સોંપ્યો છે, જે કળી સોંપી છે કે જે મોગરા સોંપવાના છે, એમાં જે ફૂગ લાગે છે જમીનજન્ય મૂળીએ નીચે, બરાબર છે, એના માટે સારામાં સારું કામ આપશે. નવા મૂળિયા મૂકશે તો નવા મૂળિયાને પણ ફૂગ લાગવા નહીં દે. એટલા માટે કીટાજીન બેસ્ટ છે. પીઆઈ ઇન્ડસ્ટ્રીઝ કંપનીનું કીટાજીન, જે ખરેખર ટોક્યો જાપાનની પ્રોડક્ટ છે, બરોબર છે. અને સાથે સાથે સુપિક સોઇલ આપણે આપેલું છે. સુપિક સોઇલ શું કામ આપણે આપેલું છે કે આની અંદર zinc, manganese, copper, boron, iron, લોહ તત્વ અને મોલિબ્ડેનમ, સલ્ફર, માઇકોરાઇઝા સાથે ડીપી, યુરિયા અને પોટાશ એ પણ ઓર્ગેનિક રૂપની માલિપા આપેલો છે અને એ કોઈ ચિંતા રહેતી નથી. ખાસ ખેડૂત મિત્રો એ કહી દઈએ કે ભાઈ આ કદાચ કેમિકલ આવે છે કીટાજીન, તો આ ઓર્ગેનિક આવે છે. હવે કેમિકલ ને ઓર્ગેનિક ને તમારે કોઈ ચિંતા નથી, કોઈ ટેન્શન લેવાનું નથી. બે વસ્તુ તમારે કારે પાઈ દેવાનું રહેશે, બરાબર છે. જો બેક્ટેરિયલ પ્રોડક્ટ હોય, જીવતા બેક્ટેરિયા નથી કહેતા, એવી કોઈ પ્રોડક્ટ હોય તો તમે એને બેક્ટેરિયા અને ઓર્ગેનિક આપી શકો છો, પણ બેક્ટેરિયા અને કેમિકલ તમે આપી શકો નહીં. એટલા માટે કેમિકલ અને ઓર્ગેનિક પ્રોડક્ટ તમે આપી શકો છો, બરોબર. અને આ અમારી જાતે અમે અનુભવ લીધેલા છે કે ભાઈ કીટાજીન વીઘે 250 ગ્રામ લેખે અને સુપિક સોઇલ વીઘે 250 થી 300 ગ્રામ પાવામાં આવે તો એને નીચે મૂળીએ ખોરાક પણ મળી રહે, ઓર્ગેનિક કાર્બન 14% આવે એટલે જમીન પોચી પણ રહે, એટલે હવા ઉજાસની પણ તમને કોઈ અવર જવર રહે, એટલે એમાં ફૂગ પણ ઓછી લાગવા દે. અને જો કોઈ હોય તો એને કીટાજીન તરત જ તેને ફૂગનો નાશ કરે છે. અને જેમ નાના બાળકને ખોરાક જોવે અને જે આપણે ખોરાક આપીએ છીએ, બરાબર, એ ખોરાક પણ તાત્કાલિક ધોરણે એમાં મળી રહે. માનો કે કોઈ રોગમાં સપડાઈ ગયું હોય અને રોગમાંથી બહાર નીકળવા માટે ડોક્ટરની જેમ દવા જોવે છે, ટીકડી પીવો, વધારે બીમાર પડ્યા હોય તો આપણને બાટલો ચડાવવો પડે છે, બરાબર છે. એવી જ રીતે આપણે એને ટીકડી પણ દેવાની છે અને બાટલો પણ ચડાવવાનો છે, જેથી કરીને આપણો જે પાક છે એ તાત્કાલિક આપણને ઊભો કરી દે, બરાબર છે. કારણ કે પાક ઊભો થાય તો જ આપણે ઊભા થઈ શકશું, બરાબર છે. તો તમે વીઘે 250 ગ્રામ લેખે સુપિક સોઇલ અને કીટાજીન 250 ગ્રામ લેખે તમે પાઈ શકો છો. બરાબર છે? જે ખેડૂત મિત્રોને માહિતી સારી લાગી હોય તો નજીકના તમારા કોઈ પણ વિસ્તારમાં કોઈ પણ વ્યક્તિએ જો ડુંગળીનું વાવેતર કર્યું હોય તો એમને તમ તારે આ વિડીયો શેર કરી દેજો, જેથી કરીને સાચી માહિતી, સારી માહિતી, સચોટ પરિણામ વાળી એમના નજીકના વિસ્તારની માલિપા મળી જાય. રામ રામ, જય જવાન, જય કિસાન, જય વિજ્ઞાન.
જય વિજ્ઞાન.